નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું આપણા શેર પ્લેટફોર્મ Forest Waala યુટ્યુબ ચેનલના એક નવો વિડીયોમાં. વાત કરીશું કે ટ્રાફિક બ્રિગેડિયર ભરતીની જાહેરાત કરી દેવામાં આવેલી છે. તેમાં ઉમેદવારોની લાયકાત, સિલેબસ, ભરતી ક્યારે આવશે અને તે માટે ઓનલાઈન ફોર્મ ક્યારથી ભરાશે, ઊંચાઈ, વજન અને કેટલું ગ્રાઉન્ડ હોય છે અને શું કાર્ય હોય છે, ભરતી ઓનલાઈન છે કે ઓફલાઈન અને ઉમેદવારોને મહિને પગાર ધોરણ અને કેટલી જગ્યાઓ પર આ ભરતી આવેલી છે તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે આ ભરતી છે તે ટ્રાફિક બ્રિગેડિયર દ્વારા છે, તે બે હજાર પચીસની આ ભરતી છે અને તે માટે સંસ્થાનું નામ વાત કરીએ તો વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આ ભરતીની જાહેરાત આવેલી છે. તેમાં પોસ્ટનું નામ ટ્રાફિક બ્રિગેડિયર સ્વયંસેવક ભરતી ઉપર આ ભરતી આવેલી છે. તેમાં કુલ જગ્યા ત્રણસો ને ચૌદ પદ પર આ ભરતી આવેલી છે અને નોકરીનો પ્રકાર જે સરકારી સ્વયંસેવક તરીકે છે તે ઉમેદવારોએ પસંદગી કરવાનું રહેશે અને નોકરીનું સ્થળ ફક્ત વડોદરામાં જ આ ભરતી છે તે માટે ટ્રાફિક બ્રિગેડિયર ભરતી છે તે આપવામાં આવેલી છે. જે પણ ઉમેદવારોનું સિલેક્શન થશે તેવા તમામ ઉમેદવારો નોકરીનું સ્થળ વડોદરા ખાતે ભરતી કરવાની રહેશે અને અરજી પદ્ધતિ છે તે ઇન્ટરવ્યૂ દ્વારા આ ભરતી લેવામાં આવશે. તો ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ, તારીખ અને કેટલા વાગ્યે ઉમેદવારો છે તે હાજર રહેવાનું છે તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. અને તે માટે પસંદગી પદ્ધતિ ઇન્ટરવ્યૂ અને શારીરિક કસોટી માધ્યમથી થશે અને જરૂરી લાયકાત ઉમેદવારોની ફક્ત દસ પાસ હોવું જોઈએ. તો આપણી ચેનલ Forest Waala યુટ્યુબ ચેનલ દ્વારા તમને આવી સરકારી ભરતીની તમામ માહિતી છે તે મળી રહેશે. તો જો ચેનલ પર ન હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લ્યો. અને ત્યાર પછી વાત કરીએ તો ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત, ઉમેદવારોને માન્ય બોર્ડમાંથી ધોરણ દસ પાસ છે તે ઉમેદવારોએ કરેલું હોવું જોઈએ. અને વય મર્યાદાની વાત કરીએ તો ઉમેદવારોની વધુમાં વધુ અઢાર વર્ષથી અને અઢાર વર્ષથી લઈ અને ચાલીસ વર્ષની વચ્ચે છે તે હોવું જોઈએ. અને અન્ય કેટેગરી જે સરકારી ધોરણ મુજબ છે તે છૂટછાટ આપવામાં આવેલી છે. આ નોટિફિકેશન જો કોઈ ઉમેદવારોને જોતું હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. ટેલિગ્રામની ચેનલની લિંક તમને બાયોમાં મળી જશે. ત્યાર પછી ટ્રાફિક બ્રિગેડિયર સ્વયંસેવકની નોકરીની જવાબદારી, એટલે કે જે પણ ઉમેદવારો સિલેક્શન થશે તેમાં કામગીરીની વાત કરીએ તો પસંદ થયેલા કરાયેલા સ્વયંસેવકો વડોદરા ટ્રાફિક પોલીસની મદદ કરવાની રહેશે અને પદયાત્રી ક્રોસિંગ સંચાલન કરવાનું રહેશે. ગંભીર ચોકડીઓ પર વાહન ચાલકોને માર્ગદર્શન આપવાનું રહેશે. માર્ગ સલામતી જાગૃતિ પ્રોત્સાહન આપવાનું રહેશે. ખાસ કાર્યક્રમો અને ટકોરી ટ્રાફિક વ્યવસ્થાનો ટેકો આપવાનો રહેશે અને સલામત ડ્રાઇવિંગ ટેવોને પ્રોત્સાહન કરવાનો રહેશે. એટલે કે ટ્રાફિક બ્રિગેડિયર સ્વયંસેવકોને આ રીતે છે તે કાર્ય કરવાનું હોય છે. ત્યાર પછી ઉમેદવારો ઓનલાઈન અરજી ફીની વાત કરીએ તો હાલ નોકરીની સત્તાવાર જોગવાઈ છે તે કોઈ અરજી છે તે આપવામાં નથી આવેલી અને આ ભરતી છે તે ઓફલાઈન એટલે કે ઇન્ટરવ્યૂ દ્વારા છે તે આ ભરતી લેવામાં આવશે. તો તે માટે મહત્ત્વની તારીખની વાત કરીએ તો જે પણ ઉમેદવારો છે તે આ ભરતીમાં ભાગ લેવા માંગતા હોય તેવા તમામ ઉમેદવારો વોકિંગ ઇન્ટરવ્યૂ તારીખ દસ ઓગસ્ટ બે હજાર પચીસ. અરજદારને સલાહ આપવામાં આવેલી છે કે તેઓ ઇન્ટરવ્યૂ સ્થળ પર બધા જરૂરી દસ્તાવેજો અને શારીરિક પરિણામ માટે છે તે ફિટનેસ સાથે વહેલા પહોંચી જવાનું રહેશે. એટલે કે જે પણ ઉમેદવારો આ ભરતીમાં ભાગ લેવા માંગતા હોય તેવા તમામ ઉમેદવારો દસ બાર અને ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે સીસીસી સર્ટિફિકેટ અને શારીરિક સર્ટીના જે તમારી પાસે જો સ્પોર્ટનું હોય તો તેવા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે દસ ઓગસ્ટ છે તે તમારે ઇન્ટરવ્યૂ સ્થળે છે તે પહોંચવાનું રહેશે. અને પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો ઉમેદવારનું સૌપ્રથમ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે, ત્યાર પછી શારીરિક કસોટી અને જે ઉમેદવારો આ બંને તબક્કામાં પાસ થશે ત્યાર પછી શોર્ટલિસ્ટ છે તે ઉમેદવારોની પસંદગી બંનેમાં પાસ થશે તેનું જ નામ છે તે આપવામાં આવશે. ત્યાર પછી ઇન્ટરવ્યૂમાં જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો ધોરણ દસની માર્કશીટ, ઉમેદવારોનું જન્મ પ્રમાણ, શાળાનું છોડ્યાનું પ્રમાણપત્ર છે તે ઓરિજિનલ સાથે લાવવાનું રહેશે. તાજેતરના પાસપોર્ટ સાઇઝના ફોટા જે દસથી બાર ઉમેદવારો છે તે સાથે લઈ જવાના રહેશે અને રહેણાંકનો પુરાવો જેમ કે આધાર કાર્ડ છે, મામલતદારની આઈડી કોઈ પણ હોય તો પણ તે ચાલશે અને તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે છે તે ઉમેદવારોએ છે તે હાજર રહેવાનું રહેશે. કઈ જગ્યાએ હાજર રહેવાનું છે ઇન્ટરવ્યૂ માટે તેની વાત કરીએ તો વડોદરા ટ્રાફિક બ્રિગેડિયર ભરતી બે હજાર પચીસ કેવી રીતે કરવી તેની પહેલાં માહિતી મળી રહે તો ઉમેદવારો છે તે આ ભરતી સીધી ઇન્ટરવ્યૂ દ્વારા આ ભરતીની જાહેરાત આપવામાં આવેલી છે. બધા જરૂરી દસ્તાવેજો સાથે છે તે દસ આઠ બે હજાર પચીસના દિવસે છે તે ઉમેદવારો છે તે આપણે આગળ વાત કરીશું કે માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્સ, માંજલપુર, વડોદરા ખાતે જે પણ ઉમેદવારો આ ભરતીમાં ભાગ લેવા માંગતા હોય તેવા તમામ ઉમેદવારો દસ અને બાર અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન સાથે છે તે ઉમેદવારોએ દસ આઠ બે હજાર પચીસ રવિવારના દિવસે છે તે હાજર રહેવાનું રહેશે. અને ભરતી તારીખ સ્થળ જે માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્સ, માંજલપુર, વડોદરા ખાતે આ ભરતીનું છે તે ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. અને અરજી ફોર્મ મેળવવાની તારીખ જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અને ત્યાર પછી અરજી ફોર્મ મેળવવા માટેના સ્થળ જે જે અલગ અલગ વીટીઈટી કચેરી, પોલીસ ભવન, વડોદરા છે ત્યાંથી પણ તમને અરજી ફોર્મ મળી રહેશે. આસાન કેન્દ્ર, પોલીસ ભવન, વડોદરા, ત્યાંથી પણ ઓનલાઈન અરજી ફોર્મ મળી રહેશે. અને પોલીસ હેડક્વાર્ટર પ્રતાપનગર ખાતેથી પણ તમને અરજી કરવાનું ફોર્મ છે તે મળી રહેશે. અને આ કોઈ પણ જગ્યાએ તમારે ન જવું તો W W V T T dot in ઉપરથી છે તે તમે અરજી ફોર્મ છે તે ડાઉનલોડ કરી શકશો. તો જો આજના વિડીયોની માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રોને શેર કરજો. તો મળીએ એક નવો ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી બને રહેજો. Thank you, thank you for watching video.